લખતરના ભાથરિયા ગામે પ્રાથમિક શાળાના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. લખતર તાલુકાના ભાથરિયા ગામે આવેલ પ્રાથમિક શાળાનો આજે ઓગણસિત્તેરમો સ્થાપના દિવસ હોય શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગામના સરપંચ, ગ્રામજનો ભેગા મળી શાળાના સ્થાપના દિવસની સુંદર ઉજવણી કરવામાં આવી હતી. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના, ધૂન, બાળગીત વગેરેની સુંદર પ્રસ્તુતિ કરવામાં આવી હતી. શાળાના આચાર્ય દેવેન્દ્રસિંહ જાડેજા દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું તથા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક પ્રેમજીભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ગામના યુવા સરપંચ મહેશભાઈ મેનિયા દ્વારા કેક કાપી સૌનું મોં મીઠું કરાવી શાળાના બાળકોને મીઠાઈ વહેંચવામાં આવી હતી તથા કાર્યક્રમના અંતે શાળાના શિક્ષક વિરેન્દ્રસિંહ રાણા દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે શાળા કેમ્પસમાં ખુશીની લહેર છવાઈ જવા પામી હતી. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.